શહેરમાં વારંવાર જાણીતી રેસ્ટોરન્ટ અને ફૂડ ચેઇનના આહારમાંથી જીવજંતુઓ નીકળવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે આજે ફરીથી જાણીતી રેસ્ટોરન્ટ ઘી ગુડનો વેજ મંચુરિયન અને નેશનલ હેન્ડલૂમ કોર્પોરેશનના વેચાતા ભૂંગળા ખાવા લાયક નથી તેવું ફૂડ વિભાગની તપાસમાં સામે આવ્યું છે. એએમસી ફૂડ વિભાગ દ્વારા વિવિધ જગ્યાએથી નમૂના લેવાયા હતા. મ્યુનિસિપલ ફૂડ વિભાગની તપાસમાં સામે આવ્યું છે કે અમરાવાડી વિસ્તારમાં મ્યુનિસિપલ ઓફિસ સામે પુરુષોત્તમ પ્લાઝામાં ચાલતા નેશનલ હેન્ડલૂમ કોર્પોરેશનમાંથી ફૂડ વિભાગની ટીમે ભૂંગળાના નમૂના લીધા હતા. આ સાથે અસારવા સિવિલ હોસ્પિટલ સામે મ્યુનિસિપલની દુકાનમાં ચાલતા મહિમા બારા હાંડી અને ફ્રાય સેન્ટરમાંથી લેવાયેલા ગ્રેવીના નમૂના પણ સબસ્ટાન્ડર્ડ જાહેર થયા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. જીવાત નીકળી હોય તેવો વિડીયો વાયરલ.